પ્રણામ, હું છું તમારી સખી સાયલી દર્શના શાહ. આજે મેં તમારી સાથે પનીર મલાઈ કોફતાની રેસીપી શેર કરી છે. તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. તો આપણે તેના માટે પહેલાં ગ્રેવી તૈયાર કરીશું. તો તેના માટે મેં સમારેલું ટોપરું, સમારેલી કોથમીર, ધાણા, જીરું અને મરી, તજનો નાનો એક ટુકડો લઈશું, તેને ટુકડા કરીને આપણે નાખી દઈશું. હવે તેમાં લવિંગ, બે લાલ મરચાં, વડિયારી, લીલા મરચાં તમે તમારા સ્વાદના હિસાબથી નાખી શકો છો. હવે આમાં આપણે 5 સમારેલા ટામેટાં લેવાના છે, તેને થોડું વાટી દઈશું. અને હું કાજુ અને મગજતરીના બી નાખવાનું ભૂલી ગઈ હતી, તે પણ નાખી દઈશું. હવે આપણે આમાં તમને જરૂર લાગે તો થોડું પાણી નાખી તેની ગ્રેવી તૈયાર કરી દઈશું. ગ્રેવી તૈયાર થયા બાદ આપણે કોફતામાં ભરવા માટે સ્ટફિંગ તૈયાર કરીશું. તેના માટે મરચાં, પનીર, સમારેલી કોથમીર, કાજુ, મલાઈ, ઇલાયચી નાખીને આપણે તેને બારીક પેસ્ટ કરી દઈશું. હવે આની બારીક પેસ્ટ બની ગઈ છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે એક બીજો બાઉલ લઈશું, તેમાં છીણેલું પનીર, કાચા કેળા, બાફેલા કાચા કેળા લેવાના છે. તેમાં મીઠું, લીલા મરચાં સ્વાદ પ્રમાણે તમારા, કોથમીર અને થોડો કોર્નફ્લોર નાખીને અને આપણે જે બનાવી હતી પેસ્ટ તે આપણે થોડી નાખશું અને આ બધું નાખીને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે તે મિક્સ કર્યા બાદ તમે તમારા હિસાબથી ગોળ યા લંબગોળ કોફતા તૈયાર કરવાના છે અને સાઇઝ બી તમે તમારા હિસાબથી લઈ શકો છો. આ પનીર કોફતા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આ રીતે આપણા બધા કોફતા તૈયાર થઈ ગયા બાદ તેમાં આપણે થોડું સ્ટફિંગ ભરશું અને સ્ટફિંગ ભરીને તેને આપણે ધીરેથી ગોળ કરી લઈશું. સ્ટફિંગ તમારે વધારે નથી ભરી દેવાનું, નહીં તો તમારે રોલ કરતાં બહાર આવી જશે. હવે આ રીતે આપણે બધા જ કોફતા તૈયાર કરી દઈશું. હવે બધા કોફતા તૈયાર થઈ ગયા બાદ આપણે આને ફાસ્ટ ફ્લેમ પર તળવાનું છે. પહેલાં ફાસ્ટ ફ્લેમ પર અને પછી થોડું મીડિયમ ફ્લેમ પર કરીને આને આપણે ચારે બાજુથી ગોલ્ડન બ્રાઉન તળી લેવાનું છે. તમારે તળતા ધ્યાન રાખવાનું છે કે જારો એવી રીતે લાગે કે પછી તમારા કોફતા તૂટે ના. હવે આ રીતે આપણે બધા કોફતા તૈયાર કરીશું. તો મેં બે રીતે બનાવ્યા છે. આ મેં લંબગોળ બનાવ્યા છે અને બીજા હવે તમને બતાવીશ ગોળ બનાવ્યા છે. આ રીતે આપણે બીજા કોફતા પણ તૈયાર કરી દઈશું.
આ માપથી તમે 3થી 4 જણને સર્વ કરી શકો છો. હવે આ તળેલું જે તેલ હતું તેને આપણે કાઢીને તે જ કઢાઈમાં આપણે તેલ લઈશું, ઘી લઈશું અને બનાવેલી ગ્રેવી નાખીને મિક્સરમાં થોડું પાણી નાખીને તે પણ મેં આમાં નાખી દીધું છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ તેમાં લાલ મરચું, ધાણા જીરું, મીઠું સ્વાદ પ્રમાણે અને આ નાખીને આપણે પાછું મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. હવે આને આપણે 5 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. 5 મિનિટ કૂક થઈ ગયા બાદ તેમાં પનીર, મલાઈ, કસૂરી મેથી નાખીને તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આને આપણે મીડિયમ ફ્લેમ પર સારી રીતે હલાવીને મિક્સ કર્યા બાદ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આપણી આ ગ્રેવી તૈયાર છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેવાની છે. બાઉલમાં કાઢ્યા બાદ તેમાં કોફતા મૂકી દઈશું. કોફતા તમારે સર્વ કરતી વખતે જ મૂકવાના છે. તેના પર મલાઈ, છીણેલું ચીઝ નાખીને સર્વ કરીશું. તો કેવી લાગી તમને મારી આ રેસીપી? જો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.